टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગરીબો રોજગારી માટે વલખા મારે, ગરીબો પાણી માટે વલખા મારે, ગરીબો સારા રસ્તા માટે વલખા મારે, બધું જ જાણે ગરીબોના માથે લખાયેલું છે. એવું નથી કે સરકાર ગરીબો માટે કામ નથી કરી રહી. સરકાર ગરીબો માટે યોજનાઓ તો લાવે છે, પણ ઘણી વખત આ યોજનાઓ ફક્ત કાગળ પર જ રહી જાય છે. સરકારને હોય છે કે તેમણે જે યોજના લાગુ કરી છે તે ગરીબો સુધી પહોંચી રહી છે, પણ હકીકતમાં ગરીબના હકનું છીનવનારા કૌભાંડીઓ ગરીબોના હાથમાં કંઈ જ નથી આવવા દેતા. રાજ્યમાં આવી જ એક ઘટના આજકાલ ચર્ચામાં છે, જેમાં રાજ્યના મંત્રી બચુ ખાબડના બે પુત્રોની ધરપકડ કરવામાં આવી છે. પહેલા મોટા પુત્ર બળવંતની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ હવે નાના પુત્ર કિરણ ખાબડની પણ ધરપકડ કરવામાં આવી છે. મંત્રીના આ પુત્રોએ કેવી રીતે કૌભાંડ આચર્યું, સિસ્ટમને કોરી ખાવા કેવી રીતે પોતાના માણસોને ગોઠવ્યા હતા, તેની આખી હકીકત અમે તમને જણાવીશું. પરંતુ જે યોજનામાં આ કૌભાંડ આચરવામાં આવ્યું છે તેના વિશે પહેલા થોડું જાણી લઈએ. મનરેગા એ ગરીબો માટે સરકારની સૌથી મોટી યોજના છે. આ યોજના હેઠળ સરકાર વર્ષમાં ઓછામાં ઓછા 100 દિવસની રોજગારી આપે છે. આ યોજનાનો ઉદ્દેશ ગરીબોનું ઉત્થાન કરવાનો, રોજગારી પૂરી પાડવાનો અને ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરમાં થતા સ્થળાંતરને અટકાવવાનો છે. પરંતુ દાહોદના ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં તો મંત્રીના પુત્રોએ જ ગરીબોના હક પર તરાપ મારી. મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના કુવા ગામનો આ રસ્તો જુઓ. ધૂળ અને માટીના ઢેફાથી બનેલો આ રસ્તો કાગળ ઉપર તો ડામરનો પાકો રોડ છે. યોજનામાં કામ પાકા રસ્તાનું દર્શાવાયું છે, પણ હકીકતમાં અહીં કોઈ જ રસ્તો બનાવવામાં નથી આવ્યો. એટલે કે રોડ બનાવવાના જે રૂપિયા હતા તે મંત્રી સાહેબના પુત્રો ખાઈ ગયા, કારણ કે દીકરાઓને એમ હતું કે પોતાના પિતા મંત્રી છે, તેમને ક્યાં કોઈ બોલવાનું છે. ફરિયાદ મુજબ મનરેગાના વર્ષ 2021થી 25 વચ્ચે થયેલા કામોમાં ગેરરીતિ આચરવામાં આવી. બંને તાલુકાઓમાં મળીને કુલ 71 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. આખા પ્રકરણમાં જુદી જુદી 35 એજન્સી વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરાઈ હતી.
જેમાં દેવગઢ બારિયાની 28 અને ધાનપુરની 7 એજન્સી સામેલ છે. આ એજન્સીઓમાં રાજ કન્સ્ટ્રક્શન નામની એજન્સી બચુ ખાબડના બે પુત્રો સંભાળતા હતા. બચુ ખાબડનો મોટો દીકરો બળવંત ખાબડ ધાનપુરમાં શ્રી રાજ કન્સ્ટ્રક્શન એજન્સી ચલાવતો હતો, જ્યારે નાનો દીકરો કિરણ ખાબડ દેવગઢ બારિયામાં શ્રી રાજ ટ્રેડર્સ નામની એજન્સી ચલાવતો હતો. મંત્રીજીના બંને દીકરા નોટો પર નોટો છાપી રહ્યા હતા, કારણ કે બંને તાલુકામાં તેમણે પોતાનું વર્ચસ્વ જમાવ્યું હતું. તેમની સામે જાણે અવાજ ઉઠાવનારું કોઈ જ ન હતું અને એટલે જ તેઓ મન ફાવે તે રીતે યોજનામાં ગેરરીતિ આચરતા હતા. આખરે કેવી રીતે તેઓ ગેરરીતિ આચરતા હતા તે પણ જાણી લો. મંત્રીજીના દીકરા હોવાથી જાણે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલ પણ તેમને સાથ આપતા હતા. મંત્રીજીના દીકરાઓની બંને એજન્સીઓને વિવિધ ગામોના વિકાસના કામો કરવા માટે કોન્ટ્રાક્ટ અપાતા હતા. તેઓ મનરેગા યોજના હેઠળ મંજૂર થતા કામોમાં માલસામાન ઉપલબ્ધ કરાવતા, પરંતુ ચોંકાવનારી વાત એ હતી કે આ એજન્સીઓ માલસામાન આપ્યા વિના જ લાખો રૂપિયાના બિલ મૂકી દેતી હતી અને મંત્રીજીના દીકરાઓ કામ કર્યા વિના જ બિલો પાસ પણ કરાવી દેતા હતા. એટલે કે કોઈ પણ કામ કર્યા વિના સરકારી રૂપિયા સીધા જ ખાતામાં આવી જતા હતા. સામાન્ય રીતે મનરેગા યોજના હેઠળ મંજૂર થયેલા રૂપિયામાંથી 60% રકમ માલ સામાન લેવા માટે ફળવાય છે અને 40% રકમ શ્રમિકોને મજૂરીના ચૂકવાતા હોય છે. પરંતુ મંત્રીજીના પુત્રો વિકાસના કામો કર્યા વિના સરકારને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડતા હતા. સરકારને લાગતું હતું કે તેઓએ મનરેગા યોજના અંતર્ગત જે રૂપિયાની ફાળવણી કરી છે તેમાંથી ચકચકિત રોડ તૈયાર થયા હશે, પણ જ્યારે હકીકત સામે આવી ત્યારે સરકારની આંખો પણ ચાર થઈ ગઈ. 2021થી 2025 દરમિયાન મંત્રીજીના દીકરાઓની એજન્સીઓને 30.5 કરોડનું ચૂકવણું કરાયું હતું, પરંતુ કામ ફક્ત કાગળ પર જ બતાવાયા હતા. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના 3 ગામોમાં રસ્તા અધૂરા છોડી દેવાયા હતા. મંત્રીજીના બંને દીકરાઓએ કયા કયા કામોમાં ભ્રષ્ટાચાર આચર્યો તેની પણ વાત કરી લઈએ. કુવા ગામમાં 41 સામૂહિક કામોમાં 25,066 મીટરના રસ્તા બનાવવાના હતા, જેમાંથી ફક્ત 15,176 મીટરના જ રસ્તા બનાવીને કામ પૂર્ણ કરી દેવાયું. 9,890 મીટર રોડ બનાવ્યો ન હોવા છતાં માલ સામાનના પૂર્ણ કામો પ્રમાણે બિલો મંજૂર કર્યા હતા. તેવી જ રીતે રેઢાણા ગામમાં 33 સામૂહિક કામોમાં 16,832 મીટર રસ્તો બનાવવાનો હતો, જેમાંથી માત્ર 10,091 મીટર રસ્તો જ બનાવાયો હતો.
6741 મીટરનો રસ્તો બનાવ્યો ન હોવા છતાં બિલો મંજૂર કરાવી લેવાયા હતા. સીમામોઈ ગામમાં પણ 38 સામૂહિક કામોમાં 19,200 મીટર રોડ બનાવવાનો હતો, જેમાંથી 15,708 મીટરનો રસ્તો બનાવાયો હતો, જ્યારે 3,492 મીટર રોડ બનાવ્યો ન હોવા છતાં બિલો મંજૂર પણ કરાવાયા હતા. આ કામોમાં તેમનો સાથ આપનારા તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરવામાં આવી હતી. અગાઉ આ કૌભાંડની ફરિયાદમાં ફક્ત એજન્સીઓના જ નામ લખવામાં આવ્યા હતા. પોલીસે કોઈ એજન્સીના માલિકના નામ નહોતા લખ્યા. કદાચ રાજકીય વગના કારણે જ મંત્રીજીના દીકરાઓના નામ બહાર આવવામાં આટલી બધી વાર થઈ હશે, કારણ કે આખું કૌભાંડ તો એપ્રિલમાં જ બહાર આવ્યો હતો. ત્યારબાદ વિપક્ષ અને લોકમુખે મંત્રી બચુ ખાબડના પુત્રોના નામની ચર્ચાએ જોર પકડતા જ મામલો ગરમાયો હતો. આ દરમિયાન ધરપકડથી બચવા માટે બચુ ખાબડના બંને પુત્રોએ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, પરંતુ સુનાવણીના એક દિવસ પહેલા જ એટલે કે ગત 13 મેના રોજ બંને આરોપી પુત્રોએ આગોતરા જામીન અરજી પાછી ફેંકી લીધી હતી, કારણ કે તેમને પણ ખ્યાલ આવી ગયો હતો કે તેમના પાપનો ઘડો ભરાઈ ગયો છે અને હવે આ પાપનો ઘડો ફૂટવાની તૈયારીમાં છે. આખરે બન્યું પણ એવું જ, બંને મંત્રીજીના બંને પુત્રોની ધરપકડ કરવામાં આવી. મંત્રીના દીકરાઓએ સિસ્ટમને કેવી રીતે કોરી ખાધી હતી તે વાતનો અંદાજો તમે એ વાત પરથી લગાવી શકો છો કે છેક ઉપરથી લઈને નીચે સુધી તેમના જ માણસોને સિસ્ટમમાં ગોઠવવામાં આવ્યા હતા, જેથી તેમનું કામ વધારે આસાન બની ગયું. કોઈ પણ કામ માટે ફક્ત ઇશારો જ કરવાનો હતો, જેથી સિસ્ટમમાં રહેલા લોકો તેમના કામ પૂરા કરતા હતા. અહીં ધાનપુરનો ટીપીઓ દિલીપ ચૌહાણ મંત્રીજીનો ભાણેજ હતો અને ડેપ્યુટી ડીપીઓ રસિક રાઠવા પણ નજીકનો માણસ હતો, એટલે કે બધું જ સેટ હતું. આનાથી ઉપર સરકાર સુધી પહોંચવાની તો કોઈ વાત જ ન હતી, એટલે મંત્રીજીના દીકરાઓ લીલા લહેર કરતા હતા. તમે કદાચ આ કૌભાંડ કેટલા રૂપિયાનું છે તેનો અંદાજો પણ નહીં લગાવી શકો. સામાન્ય રીતે 3 ગામોના કામોની તપાસમાં જ 71 કરોડનું કૌભાંડ સામે આવ્યું છે. આવા તો 69 ગામો છે. આ તમામ ગામોનો આંકડો કાઢવા બેસીએ તો બસ મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓને નકારી પણ ન શકાય. બીજી તરફ મનરેગા કૌભાંડના આરોપી ટીડીઓ દર્શન પટેલનું વધુ એક કૌભાંડ મહેસાણામાં સામે આવ્યું છે. દર્શન પટેલ જ્યારે મહેસાણામાં ટીડીઓ હતો ત્યારે સરકારી જમીનમાં ગેરકાયદે રસ્તો આપી દીધો હતો. સર્વે નંબર 22 વાળી દબાણગ્રસ્ત જમીન હાઈકોર્ટના હુકમના પગલે ખાલી કરાવાઈ હતી. આ સરકારી જમીન ઉપર શૈલેષ દેસાઈ નામના ખાનગી વ્યક્તિને રસ્તો આપી દેવાયો હતો, જે મામલે સ્થાનિક આગેવાનને રજૂઆત પણ કરી હતી. તેમ છતાં તે સમયે દર્શન પટેલ સામે કોઈ જ કાર્યવાહી ન હતી થઈ. જો કદાચ તે સમયે દર્શન પટેલને પાણીચું પકડાવી દેવાયું હોત તો તેણે બીજા કૌભાંડો આચરવાની તક પણ ન મળી હોત.
જો કે બીજી તરફ આખા પ્રકરણમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને બોલવાની તક મળી ગઈ. બંને પાર્ટીઓએ મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગણી કરી છે અને નિષ્પક્ષ તપાસની પણ માંગ કરી છે. જો કે આવું દાદાની સરકાર જ કરી શકે, બાકી મંત્રીઓના દીકરાઓને જેલના સળિયા પાછળ ધકેલવા માટે સિસ્ટમ હાંફી જતી હોય છે. એડી ચોટીનું જોર લગાવીને પણ મંત્રીજી પોતાના દીકરાઓને કંઈ થવા નથી દેતા, પરંતુ દાદાની સરકારનું પહેલા જ દિવસથી નક્કી હતું કે ભ્રષ્ટાચારીને તો છોડશે જ નહીં. અને અત્યાર સુધી તેમણે કરેલી કાર્યવાહીમાં એ પુરવાર થયું છે કે સંખ્યાબંધ ભ્રષ્ટાચારી ઉચ્ચ અધિકારીઓને ઘર ભેગા કર્યા પછી હવે દાદાની સરકારે પોતાના મંત્રીમંડળમાં રહેલા ભ્રષ્ટાચારીઓને પણ જડમૂળમાંથી ઉખાડી ફેંકવા માટે ઠોસ કાર્યવાહી કરી છે. અને આગામી દિવસોમાં જો બીજે ક્યાંય આવા કૌભાંડો ચાલતા હોય તો તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ.